દરેક ચૂંટણીમાં, ચૂંટણી પહેલા CR Patil આવે, માનનીય મુખ્યમંત્રી આવે, યોગી આદિત્યનાથ આવે, અને મેવાણીને ટાર્ગેટ કરવાના બદલે તમારામાં તાકાત હોય ને તો ડ્રગ્સને ટાર્ગેટ કરો, કુટણખાના ટાર્ગેટ કરો, દારૂ જુગારની બધી ટાર્ગેટ કરો, ઇલીગલ માઇનિંગ ટાર્ગેટ કરો. પૂછો તમારા પોલીસ સ્ટાફના સજ્જનના સારા પ્રમાણિક માણસોને કેટલો દારૂ રાજસ્થાનથી આવે છે. તમારામાં શરમનો છાંટો છે? હે, કાયદાના બંધારણ જેવું કંઈ છે કે નહીં દેશમાં? ખુલ્લેઆમ બેફામ મોટી મોટી લાઈનો તમારી રાજસ્થાનથી ચાલતી હોય, આજે પણ ચાલે છે. ગામડાઓના દારૂના અડ્ડા બંધ થયા છે, રાજસ્થાનથી આવતી ટ્રકો ખટારા એ લાઈનો બંધ થઈ નથી. તો આવો છો તો વચન આપતા જાઓ કે હવે બનાસકાંઠામાં રાજસ્થાનથી આવતો એક પણ દારૂ, એક પણ ટીપું જોવા નહીં મળે. આ તમે કરો તો તમારું VadGam માં સ્વાગત છે. ધારતને તો બહુ બધા લોકોને મોકલત નવમા ધોરણની ચોપડી લઈને, એવું નથી કરવું. આવો છો તો મેં કહ્યું એ પ્રમાણે ગેરંટી VadGam ની જનતાને આપીને જાઓ. VadGam નો ખેડૂત, પશુપાલક અને સર્વ સમાજના યુવાનો એ ઈચ્છે છે કે ગામે ગામ એમના દીકરાઓને નોકરીઓ મળે. જે બાળકો, જે વિદ્યાર્થીઓનો સ્કૂલ ડ્રોપઆઉટ રેટ છે ઘડે, કેટલીક સ્કૂલોમાં આટો તો મારતા જાઓ, કેવું બિસ્માર તમે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે. છે ઠેકાણા સ્કૂલોના તમારા રાજમાં? હે, નવી પેઢીના વિદ્યાર્થીઓને નોકરી જોઈએ છે. તમે ક્રીડાંગણના ઓપનિંગ માટે આવો છો, તમે કોમનવેલ્થની વાત કરો છો, બહુ સરસ. હમણાં 73 ગામનો પ્રવાસ મેં કર્યો છેલ્લા 4 મહિનામાં. ગામે ગામ વિદ્યાર્થીઓ અને યુવાનોએ મને કીધું છે કે જિગ્નેશભાઈ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના ક્લાસીસ નથી સરકાર બનાવતી. સરકારને કહો કે રમત ગમત માટે અમારે દોડવું હોય, પરીક્ષાની તૈયારી કરવી હોય તો પ્લે ગ્રાઉન્ડ નથી. આ નહીં, આ માગણીઓનો તમે સ્વીકાર કરો તો તમારો VadGam આવવાનો કોઈ મતલબ છે.